સ્કૂલ ખુલવાની શરૂઆત થતાં પહેલાં જ સ્કૂલના આચાર્યએ બાળકોના વાલીને એક પત્ર લખ્યો. આ પત્ર તમામ વાલીએ પોતાના બાળકને સ્કૂલમાં મૂકતા પહેલાં વાંચવો જોઈએ. આવો આપણે સાથે મળીને જોઈએ સ્કૂલના આચાર્યએ બાળકોના વાલીને એવો તો શું પત્ર લખ્યો છે. સ્કૂલના આચાર્ય લખે છે, વાલા વાલી મિત્રો, હું જાણું છું કે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને ખૂબ જ ચિંતિત છો, પરંતુ એક વાત યાદ રાખજો કે આજે જે બાળકો પહેલા જ દિવસે ક્લાસમાં બેસવાના છે તેમાં કેટલાય અલગ અલગ સ્વરૂપો છે. કેટલાક તો ભવિષ્યના સારા કલાકાર પણ છે, જેમને ગણિત શીખવાની કોઈ જરૂરત જ નથી. આમાં કેટલાક તો ભવિષ્યના મોટી મોટી કંપનીના માલિક પણ બેઠા છે, જેમને ઇતિહાસ કે સાહિત્ય સમજવાની કોઈ જરૂર નથી. આ બાળકોમાં કેટલાક મહાન સંગીતકારો પણ છે કે જેમને વિજ્ઞાનના પ્રયોગો શીખવાની કોઈ જરૂરત જ નથી. કેટલાક સારા રમતવીરો પણ હશે જેમને આ કોઈ પણ વિષય સમજવાની જરૂર નથી. તેમના માટે તો માત્ર ફિટનેસ જ પૂરતી છે. જો તમારું બાળક પરીક્ષામાં સારા માર્ક લાવી શકે તો બહુ સારી વાત છે, પણ જો તે નથી લાવી શકતું તો તેમના સ્વાભિમાનને તોડવાનો પ્રયત્ન કરશો નહીં, તેમના આત્મવિશ્વાસને ડગમગાવવાનો પ્રયત્ન કરશો નહીં. જો તે સારા ગુણ નથી લાવી શકતું તો તેને હિંમત આપજો ને કહેજો કે આ તો એક સામાન્ય પરીક્ષા છે અને તારો જન્મ તો આ બધા કરતાં એક મહાન માણસ બનવા માટે થયો છે. જો તે ઓછા માર્ક્સ લાવે છે તો તેને પ્રેમથી કહેજો કે બેટા, સારા માર્ક્સની આપણને કોઈ જરૂરત જ નથી. તું તો અમારું વાલું સંતાન છે, અમને તારા પર ખૂબ જ પ્રેમ છે, અમને તારા પર ખૂબ જ ગર્વ છે. જો આ ઉપરના શબ્દો તમે તમારા બાળકને કહી શક્યા તો દિલથી સમજજો કે તમારું સંતાન દુનિયા જીતી ગયું છે. એક માત્ર સો માર્ક્સના પેપરથી તમારા બાળકનું ટેલેન્ટ ક્યારેય નક્કી થઈ શકે નહીં. તમારા બાળકને એક સારા માણસ બનવાની શિક્ષા આપજો અને એટલું સમજજો કે તમારું બાળક એ એક માણસ છે, મશીન નથી. તમારા બાળકનો ઉછેર એક બાળક તરીકે કરજો. તો આ હતો એક સ્કૂલના આચાર્યનો પત્ર. દરેક માતા પિતાની આંખ ઉઘાડતો આ પત્ર તમને કેવો લાગ્યો? કમેન્ટ બોક્સમાં તમારા વિચારો જરૂરથી કમેન્ટ કરજો. જો તમને અમારા વિચારો ગમતા હોય તો unique voices ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમારા પ્રતિભાવો આપવાનું ભૂલતા નહીં.